ગુજરાતમાં અતિભારે વરસાદ પવન સાથે અનેક વિસ્તારોમાં ખાબક્યો હોય મોટા પાયે કપાસના પાકમાં બગાડ જોવા મળી રહ્યો છે. કપાસમાં ઘણી બધી નુકસાનીની ચર્ચાઓ અત્યારે વહેતી થઈ હોવાથી કપાસ બજારમાં અત્યારે ખૂબ સારી એવી રિકવરી તેજી તરફી આગળ વધી રહી હોય તેવો માહોલ અત્યારે ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. આજે તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડના કપાસના વીસ કિલોના ભાવ પંદરસો એકત્રીસથી સોળસો પંચોતેર સુધી જોવા મળ્યા હતા અને બસો સાઠ ક્વિન્ટલ એટલે કે તેરસો મણ જેટલી આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસની થઈ હતી. કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારમાં પણ જોરદાર ઉછાળો ખેડૂત મિત્રો આજે જોવા મળી રહ્યો છે. કપાસિયા ખોળના હાજર ભાવ સાઠ કિલોની જે એક ગુણી આવે છે તેના પચીસોથી પચીસો વીસ અને પચીસો ત્રીસ અમુક અમુક બ્રાન્ડમાં ઊંચામાં ઊંચા ભાવ કપાસિયા ખોળના સાઠ કિલોના જોવા મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રણ નવ બે હજાર ચોવીસના રોજ બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ અગિયાર વાગ્યે અને પચાસ મિનિટથી લઈને અગિયાર વાગ્યા અને ચોપન મિનિટની વચ્ચેનો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો અઠ્ઠાવીસ રૂપિયા જેટલો વધીને પંદરસો પચાસની આસપાસ ચાલી રહ્યો છે. કપાસનો એપ્રિલ બે હજાર પચીસનો વાયદો પણ ત્રણ પોઈન્ટ પચાસ જેટલો ઘટીને સોળસો સિત્તાવીસની આસપાસ ચાલી રહ્યો છે. અને કપાસિયા ખોળનો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો ચુમ્માલીસ રૂપિયા જેટલો ઘટીને ત્રણ હજાર છસો બેતાલીસની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો નવ રૂપિયા જેટલો ઘટીને બે હજાર નવસો પંચ્યાસીની આસપાસ ચાલી રહ્યો છે. આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો વાયદો અઠ્ઠાવન હજાર આઠસો સાઠની આસપાસ ચાલી રહ્યો છે. અને ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઓગણત્રીસ જેટલો ઘટીને ઓગણસિત્તેર પોઈન્ટ સિત્તેરની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, અત્યારે કપાસિયા અને કપાસિયા ખોળની હાજર બજારે પણ કપાસની બજાર થોડી ઘણી ઊંચકાળી હોય તેવું અમારું પ્રાથમિક તારણ છે. બાકી તમે પણ અત્યારે જોઈ રહ્યા છો કે કપાસની જે નવી આવકો છે તે ઘણી બધી લેટ થશે. મોટાભાગના વિસ્તારો આગોતરા કપાસમાં જે હતા તે ઘણા ખરા વિસ્તારોમાં અત્યારે કપાસની ગુણવત્તા પણ ઘણી બધી ડાઉન થઈ રહી છે. વળી પાછું આજે ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો, એટલે ખાસ કરીને નવી આવકો ઘણી બધી લેટ થશે એવી ચર્ચાઓએ અત્યારે ઘણું બધું જોર પકડ્યું હોય. કપાસની હાજર બજારમાં પણ ગામડે બેઠા પણ ઘણો બધો સુધારો આજની તારીખે જોવા મળી રહ્યો છે. કપાસિયા ખોળના વાયદા ખૂબ સારા એવા વધી ગયા હોય તેની સાથે સાથે અત્યારે કપાસિયા ખોળની હાજર બજારનો સપોર્ટ પણ કપાસને ઘણો બધો તેજી તરફી વેગ અપાવશે તેવું પણ અત્યારે આપણને આ કન્ડિશન જોતા દેખાઈ રહ્યું છે. બાકી વાયદા બજાર અને વાસ્તવિક બજાર ઘણી વખત ઉલટ સુલટ પણ થતી હોય છે, જે તમારે ખેડૂત મિત્રો ધ્યાનમાં રાખવું જોઈએ. ખેડૂત મિત્રો, અમે કોઈ પણ પાક તમારે લેવડ દેવડ કરવો કે ન કરવો તેની અમે ક્યારેય સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમારે કપાસ રાખવો કે વેચી નાખવો, ભાવ વધશે કે ઘટશે તે બાબતની માહિતી કે આગાહી અમે ક્યારેય નથી કરતા. તમને જે યોગ્ય લાગતું હોય, બજાર ઉપર સંપૂર્ણ ધ્યાન રાખીને તમને સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો તમારા ખુદના ભરોસે ખેડૂત મિત્રો તમારે તમારો પોતાનો કોઈ પણ માલ, કપાસ જ નહીં કોઈ પણ પાક રાખવો કે વેચવો તે બાબતે યોગ્ય નિર્ણય સંપૂર્ણ તમારા ભરોસે તમે લઈ શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.